નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત સુખી તો સૌ સુખી, આ કહેવત સાથે આજે જોઈએ આજના બજાર ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ halvad, તારીખ પંદર પાંચ બે હજાર પચીસના રોજ. મિત્રો, આ ભાવ એક મણ એટલે કે વીસ કિલો દીઠ આ બજાર ભાવ આપવામાં આવે છે. તો ચાલો તે ભાવ આપણે જોઈએ. મિત્રો, કપાસ નીચો ભાવ છે તેરસો ને અઢાર રૂપિયા, ઊંચો ભાવ છે પંદરસો ને બત્રીસ રૂપિયા. જીરું નીચો ભાવ છે ત્રણ હજાર છસો રૂપિયા, ઊંચો ભાવ છે ચાર હજાર બસો ને અઠ્યાસી રૂપિયા. વડિયાળી નીચો ભાવ છે એક હજાર ને એકસો ને એક રૂપિયો, ઊંચો ભાવ છે સોળસો રૂપિયા. એરંડા નીચો ભાવ છે બારસો રૂપિયા, ઊંચો ભાવ છે બારસો ને બત્રીસ રૂપિયા. ઘઉં નીચો ભાવ છે ચારસો ને એંસી રૂપિયા, ઊંચો ભાવ છે પાંચસો ને ઓગણચાલીસ રૂપિયા. તલ નીચો ભાવ છે ચૌદસો રૂપિયા, ઊંચો ભાવ છે ઓગણીસો ને ચાલીસ રૂપિયા. રાયડો નીચો ભાવ છે એક હજાર ને પંચાવન રૂપિયા, ઊંચો ભાવ છે એક હજાર ને ઓગણએંસી રૂપિયા. રાઈ નીચો ભાવ છે અગિયારસો ને સાઠ રૂપિયા, ઊંચો ભાવ છે બારસો ને એકાણું રૂપિયા. ધાણા નીચો ભાવ છે બારસો રૂપિયા, ઊંચો ભાવ છે તેરસો ને એકોતેર રૂપિયા. ચણા નીચો ભાવ છે નવસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ છે એક હજાર ને સત્યોતેર રૂપિયા. મગફળી નીચો ભાવ છે નવસો બોતેર રૂપિયા, ઊંચો ભાવ છે એક હજાર ને આઠ રૂપિયા. મેથી નીચો ભાવ છે આઠસો રૂપિયા, ઊંચો ભાવ છે નવસો ને ત્રીસ રૂપિયા. અજમો નીચો ભાવ છે એક હજાર રૂપિયા, ઊંચો ભાવ છે સત્તરસો ને અઠ્યોતેર રૂપિયા. મિત્રો, અમારી આ ચેનલ ઉપર દરરોજ બજાર ભાવના વીડિયો મૂકવામાં આવે છે. જે લોકોએ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર અપીલ. મિત્રો, તો ચાલો આપણે ફરીવાર એક વખત ભાવ જોઈએ. કપાસ તેરસો અઢારથી પંદરસો ને બત્રીસ રૂપિયા, જીરું છત્રીસોથી ચાર હજાર બસો અઠ્યાસી રૂપિયા, વડિયાળી અગિયારસો એકથી સોળસો રૂપિયા, એરંડા બારસોથી બારસો ને બત્રીસ રૂપિયા, ઘઉં ચારસો એંશીથી પાંચસો ને ઓગણચાલીસ રૂપિયા, તલ ચૌદસોથી ઓગણીસો ચાલીસ રૂપિયા, રાયડો એક હજાર પંચાવનથી એક હજાર ને ઓગણએંસી રૂપિયા, રાઈ અગિયારસો સાઠથી બારસો ને એકાણું રૂપિયા, ધાણા બારસો રૂપિયાથી તેરસો ને એકોતેર રૂપિયા, ચણા નવસો પચાસથી એક હજાર ને સત્યોતેર રૂપિયા, મગફળી નવસો બોતેરથી એક હજાર ને આઠ રૂપિયા, મેથી આઠસોથી નવસો ને ત્રીસ રૂપિયા, અજમો એક હજારથી સત્તરસો અઠ્યોતેર રૂપિયા. જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને બીજા લોકોને શેર પણ કરજો, જેથી આપણા અભણ ખેડૂત મિત્રોને આ ભાવ અંગે ખબર પડે. તો મારી વિનંતી છે કે તમે આ વીડિયો લો રહ્યો બીજા લોકોને શેર કરજો. જય જવાન, જય કિસાન.